રાજકોટ જિલ્લાના ધોરાજી જામકંડોરણા વચ્ચે આવેલા ભાદર નદી પુલ પર ભારે વાહનોની અવરજવરનો પ્રતિબંધ હોવા છતાં હજી પણ વાહનોની અવરજવર ચાલુ હોવાનું સામે આવ્યું છે. તો આ ભારે વાહનોની મનમાનીથી લોખંડના એંગલો તૂટી જવાની હાલતમાં જોવા મળી આવ્યા છે. તો ભારે વાહનોની અવરજવરથી એંગલનો ભાગ વ્યક્ત પડતા વ્યક્તિ ઈજાગ્રસ્ત જોવા મળી આવેલ છે. તો લોખંડનું એંગલ પડતા માથાના ભાગે વ્યક્તિને ઈજા પહોંચી હતી. તો ધોરાજી અને જામકંડોરણા વચ્ચે આવેલ ભાદર નદી પુલ અને વેગડી પુલ પર પ્રતિબંધ હોવા છતાં ભારે વાહનોની અવરજવર ચાલુ છે. ત્યારે આ વાહનો માટે પ્રતિબંધ મૂકવા છતાં કાયદાનો ઉલાળો થતો હોવાનું જોવા મળી આવ્યું છે. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.